ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અંકલેશ્વરના ગળખોલથી અંડાળાને જોડતા રોડ પર આગમન યાત્રા દરમિયાન જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી અંકલેશ્વરના અંડાળા પાસે છાપડાપાટિયા આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંતસિંહ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો આગમન યાત્રા દરમિયાન પ્રવીણસિંઘની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફળી વળ્યો હતો જેમાં ગંભીર ઇજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું જ્યારે દિયાન જનક અને ક્રિષ્ના નામના બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી જેમાં ડીજેના ટેમ્પા ચાલક રાકેશ નામના ઈશમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈશમને હંકારવા આપ્યો હતો એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબૂ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પાના ચાલક રાકેશ અને ડ્રાઈવર ચિરાગ વ્યાસ સામે ગુનો દાખલ કરી ડીજે સાથે ટેમ્પો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે